નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉનામાં શેરી ગરબામાં યુવાનો ફરી સંસ્કૃતિ તરફ વળ્યા. ઉનામાં ઐતિહાસિક ધરોહર સમા અર્વાચીન રાસ ગરબાની જે ઓળખ ધરાવતી ગરબી પાંજગરા શેરીમાં 2 દાયકા પહેલા યુવાનો દ્વારા માતાજીની આરાધના કરવામાં આવતી. સમગ્ર ઉનામાં પંથકમાં યુવાનો માટે ગરબા રમવા માટે ખૂબ વિખ્યાત ગ્રાઉન્ડ હતું, પરંતુ હાલ સ્થાનિક રહીશો દ્વારા સરકારી જગ્યા પર પેશકદમી કરી શોપિંગ મોલ જેવી દુકાનો ખડકી દીધેલ હોય, જે પાલિકા દ્વારા અરજી દેવાય છતાં દૂર કરવામાં આવતી નથી. પરંતુ સ્થાનિક યુવાનો આ દબાણકારો સાથે માથાકૂટ કર્યા વગર ફરીથી પાંજગરા શેરીના યુવાનો દ્વારા માતાજીની આરાધના માટે શેરીમાં ગરબીનો પ્રારંભ કોળી સમાજની વાડીમાં કરવામાં આવ્યો. પાંજગરા શેરી યુવક મંડળ આયોજિત ગરબી ફરી યુવાનો દ્વારા નવી શરૂઆત કરતા શેરીના બહેનો અને ભાઈઓ પણ ખૂબ ઉત્સાહથી ગરબાની રમઝટ બોલાવી હતી.